કરવામાં આવી છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ આવશે. મહારાષ્ટ્રથી કેરળ સુધી ટ્રફ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા સુધી ફેલાયેલું છે. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે. તેમજ ahmedabad, Gandhinagar, Vadodara, rajkot જેવા મોટા શહેરોમાં વરસાદ પડશે. ahmedabad શહેરમાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દાદરા નગર હવેલી, દમણ, વલસાડ અને નવસારીમાં વરસાદ પડી શકે છે. આવતીકાલે એટલે કે બુધવારે સુરત, તાપી, ડાંગ અને bharuchમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ જુલાઈએ પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની સંભાવના છે. પોરબંદર, junagad અને rajkotમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.